અંકલેશ્વરના એક પ્રગતિશીલ ખેડૂત જૂના કાંસિયા ગામની સીમમાં પોતાના ખેતરમાં સફેદ જાંબુના ઝાડ વાવ્યા છે. આ ઝાડ ઉપર સફેદ જાંબુનો મબલક પાક આવતા તેઓને બજારમાં સારો ભાવ મળી રહ્યો છે. ફળોનો સ્વાદ પ્રિય શોખીનો માટે આ ફળ નવી તાજગીનું કારણ બન્યા છે.
અંકલેશ્વર તાલુકાના જૂના કાંસિયા ગામના પ્રગતિશીલ ખેડૂત વિનોદભાઈ વસાવાએ પોતાની વાડીમાં સફેદ જાંબુ અગાઉ રોપ્યા હતા. આજે છોડ વૃક્ષમાં પરિણમતા એક જ ઝાડ પર સફેદ જાંબુના ફળ લાગ્યા છે. ખેડૂત વિનોદભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં આ ફળને સફેદ જાંબુ તરીકે ઓળખવામાં આવે છે. આ સફેદ જાંબુના વૃક્ષ કાળા જાંબુ જેવા જ હોવાના કારણે આના સફેદ જાંબુ તરીકે ઓળખવામાં આવે છે. આ ફળ પાકે ત્યારે મીઠા અને થોડા ખાટા લાગે છે અને મધુર એનો સ્વાદ હોય છે. અમુક જગ્યાએ આ ફળ લાલ રંગના પણ જોવા મળે છે. હાઇબ્રિડ કલમ કરીને અલગ અલગ જાત બનાવવામાં આવે છે. સફેદ જાંબુમાં શિયાળાની ઋતુ દરમિયાન ફૂલ આવવાનું ચાલુ થઈ જાય છે અને ઉનાળો ચાલુ થાય ત્યારે ફળ પરિપક્વ થઈ જતા હોય છે. કોયલ, પોપટ, કાગડો ખૂબ આના ફળ ખાય છે. સફેદ જાંબુની અંદરથી 2 કે 3 જેટલા બીજ હોય છે, જો કે તેમાં થળિયા હોતા નથી. અંદર જ રૂ જેવા પડ આજુબાજુ બનેલા હોય છે. વૃક્ષ ઉપર ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ફળ લાગે છે, તેમજ તેના પાન બારેમાસ લીલા જ રહે છે. સફેદ જાંબુને ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે માનવામાં આવે છે. આ ફળનો કોઈ પણ રીતે ઉપયોગ કરી શકાય છે. ડાયાબિટીસવાળા માટે ખૂબ જ ફાયદાકારક છે. આમાં iron, folic acid, potassium, magnesium, phosphorus અને સોડિયમ જેવા તત્વો રહેલા હોવાથી તે સુગર લેવલને કંટ્રોલમાં રાખે છે. અંકલેશ્વરના શાક માર્કેટમાં સફેદ જાંબુનું આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સ્વાદ શોખીનો માટે આ ફળ નવીનતાની સાથે નવી તાજગીનો સંચાર કરી રહ્યા છે. જાણવા મળ્યા મુજબ હાલમાં બજારમાં સફેદ જાંબુ 80થી 100 રૂપિયા 1 કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. તેનો મબલક પાક મળતા ખેડૂતોને પણ આર્થિક રીતે સહાયરૂપ બન્યા છે.
મારું નામ વિનોદભાઈ છન્નાભાઈ વસાવા છે. હું જૂના કાંસિયા ગામનો રહીશ છું. અમે અમારી